શ્રી કૃષ્ણ હૉસ્પિટલ કરમસદના મલ્લીભાઈ શિવાભાઈ પટેલ કેન્સર સેન્ટરના 21ના સ્થાપના દિવસ અને સંસ્થાના સ્થાપક અધ્યક્ષ સ્વર્ગસ્થ ડોક્ટર AHM પટેલની 121મી જન્મજયંતિની ઉજવણી 27 ઓગસ્ટ 2025ના રોજ કરવામાં આવી. આ પ્રસંગે સ્વર્ગસ્થ HM પટેલની સમાધિએ પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી, જેમાં ભાઈકાકા યુનિવર્સિટીના પ્રમુખ ડોક્ટર ગૌરી ત્રિવેદી, ચરોતર આરોગ્ય મંડળના સેક્રેટરી શ્રી અમિત પટેલ, ભાઈકાકા યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર અભય ધરમસિંહ, રજિસ્ટ્રાર ડોક્ટર જ્યોતિ તિવારી, પ્રમુખ સ્વામી મેડિકલ કોલેજના ડીન ડોક્ટર સ્વપ્નિલ અગ્રવાલ, શ્રી કૃષ્ણ હોસ્પિટલના medical superintendent doctor Jitesh Desai, board of ગવર્નન્સના સભ્યો, યુનિવર્સિટીની ફેકલ્ટી, ડોક્ટર્સ, નર્સિસ અને કર્મચારીઓએ પુષ્પાંજલિ અર્પણ કરી. આ ખાસ દિવસે કેન્સર સામે લડત આપનારાઓ માટે સ્નેહમિલન, નવી આશા નવા સ્વપ્ન કાર્યક્રમ યોજવામાં આવ્યો. કાર્યક્રમની શરૂઆત મેડિકલ ઓન્કોલોજિસ્ટ ડોક્ટર નીરવ અસારવાવાલા, ડોક્ટર શ્રેયસ પટેલ, રેડિયેશન ઓન્કોલોજિસ્ટ ડોક્ટર પુનિત વાગડી, ડોક્ટર અમૃતા ત્રિપાઠી, ડોક્ટર હિમાંશુ જૈન, સર્જિકલ ઓન્કોલોજિસ્ટ ડોક્ટર સુંદરમ પિલ્લાઈ, હિયંકા ઓન્કોલોજિસ્ટ ડોક્ટર સુરેશ ગોયંકા દ્વારા દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં કેન્સર સામે લડત આપી રહેલ અને સારવાર લીધેલ દર્દીઓને આમંત્રિત કરવામાં આવ્યા હતા, જેમાંના કેટલાક દર્દીઓએ પોતાના હૃદયદ્રાવક અનુભવો અને તેમની સારવારની ગાથાનું વર્ણન કરી અન્ય દર્દીઓનું મનોબળ વધાર્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે મણિભાઈ શિવાભાઈ પટેલ કેન્સર સેન્ટર એક એવું સંકુલ છે, જ્યાં ડોક્ટર્સની ટીમ અને સપોર્ટ સ્ટાફ દ્વારા દર્દીઓ તરફ સકારાત્મક વલણ દાખવવામાં આવે છે, જેથી દર્દીઓના આત્મવિશ્વાસમાં વધારો થાય છે અને કેન્સરના રોગને હરાવવાની હિંમત મળે છે. ચરોતર પ્રાંત ખાતે એકમાત્ર આ સેન્ટરમાં આધુનિક સારવારની સગવડ હોવાથી દર્દીઓને સારવાર અર્થે મોટા શહેરોમાં જવાની જરૂર પડતી નથી.
આજે અમારું કેન્સર સેન્ટર 21 વર્ષ પૂરા કરે છે. 21 વર્ષમાં અમે લોકો અમારી અપેક્ષા મુજબ હજારો દર્દીઓને સારી રીતે સેવા પૂરી પાડી શકીએ છે. ઉપરાંત 21 વર્ષમાં ઉત્તરોત્તર નવી નવી ટેકનોલોજી અમે લોકો હોસ્પિટલમાં વસાવતા ગયા છે, જેમાં ટાટા સન્સનું, ટાટા ટ્રસ્ટનું બહુ મહત્તમ યોગદાન રહ્યું છે. આજે આપણી પાસે બે લેટેસ્ટ લિનિયર એક્સિલરેટર છે, જે આપણે શેક આપવા માટે, રેડિયોથેરાપી માટે વાપરી શકીએ છીએ અને વાપરી છે. લગભગ રોજના 70થી 80 દર્દીઓ રેડિયેશન માટે આવે છે. 40થી 50 દર્દીઓ કિમોથેરાપી જે દવાઓ લેવા, તદુપરાંત કેન્સરના રોજના ત્રણથી ચાર ઓપરેશન્સ હોસ્પિટલમાં જુદી જુદી જગ્યાએ થતા હોય છે. આ માટે આપણી પાસે ફૂલ ટાઈમ ડૉક્ટરોની, અનુભવી ડૉક્ટરોની ટીમ છે. સર્જન છે, મેડિકલ ઓન્કોલોજિસ્ટ છે અને રેડિયેશન ઓન્કોલોજિસ્ટની ટીમ છે. અમારો જે હેતુ છે કે દર્દીઓને સરળતાથી અને છતાં સક્ષમતાથી સારવાર, યોગ્ય સારવાર પૂરી પાડવી અને કરમાયેલા દર વર્ષે અમે લોકો કેન્સર દિને જે સંયોગિક રીતે અમારા સ્થાપક ડૉક્ટર એચ.એમ. પટેલ સાહેબના જન્મદિવસ સાથે આવે છે. અમે આ કાર્યક્રમ કરીએ છીએ. અહીંથી સારવાર લઈ ગયેલા અને લઈ રહેલા દર્દીઓને સાથે સંવાદ યોજીએ છીએ, એમના અનુભવો શેર કરીએ છીએ, જેનાથી બે વસ્તુ થાય છે કે જે દર્દીઓ હાલમાં સાજા થઈને ગયા છે એમનાથી સારવાર લઈ રહેલા દર્દીઓને હિંમત મળે છે અને ઉપરાંત એમની સાથે સંવાદમાંથી અમારામાં કોઈ ઉણપ રહી જતી હોય તો એની વિશે પણ અમને જાણવા મળે છે અને એની ઉપર અમે સતત સુધારો કરવા પ્રયત્ન કરતા રહીએ છીએ.